નમસ્કાર મિત્રો, હરતી ફરતી બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારમાં આપણે ભેંસોનું સારી નાખ્યું, એટલે આ છે મગફળીનો ભૂકો અને પેલું છે હુશેલ, બે મિક્સ કરીએ અને નાખીએ. અને આ છે મિત્રો મગફળીનો ભૂકો અંદર ઢળિયામાં ઘાલેલો છે, મેલેલો છે. હોમમાં છે વરિયાળી નાખેલી અને હોમની સીધી ભેંસો આપણે નાખવાની શરૂઆત કરીએ મિત્રો. મિત્રો, આ છે મગફળીનો ભૂકો અને પેલો છે હુશેલનો ભૂકો. આપણે બધું મિક્સ કરી દઈએ. આગળ સિપરા છે બેટા.
સારી છે. પુણ્ય મને
આવો શેડ શેડ હેડો. મગફળી આવી, હું ખાઉં હો. ચલો ચાલો લીધો
થતા પાડી દીધું.
ભાઈ, શેડ શેડ. મિત્રો, આપણે આ જેની પાડીને મેં લે નાખ્યું, લે લે આ. હા, પેલો ચેતનભાઈ આ કાલ તો બીમાર થઈ ગયો, પણ આજ તો કોમ કરવા મળે પાછો. ચેતનબા, એ શું કરે છે? મિત્રો, આપણે બધી ભેંસોને સારી નાખી દીધી. જો આ ખાય, એક આ ખાય, એક આ ખાય, એક આ ખાય, આ કોણ ખાય છે? જો ખુશેલ મગફળીનો ભૂકો મિક્સ કરી નાખ્યો છે. ઊભી આ રેડી ખાઈ જાણી રેડી રેડી.
જે બા શૂટિંગ કરતો હતા મિત્રો, આપણે આ છે વાડી શાકભાજીની. આ છે વાલોડીઓ, પેલો છે શેકરીઓ, પેલામાં છે ડુંગળી, પેલામાં છે લહણ, પેલામાં છે મરચો, ટોમેટો
પેલી સાઈડ ડુંગળી.
અને ડુંગળી તારી છે ને, ડુંગળી આરીએ. આમ ચેતન બા આવું છે, કાલ તો બીમાર થઈ ગયો હતો. હું કે કાઢી નાખી મોદરી મોદરી બેરા શું. આ છે મિત્રો ઉકેલો આપણો ભેંસવાનો સોણનો. જનકબાને ભરે છે એટલે માથા ઉપાડી. હા, ચેતનબાએ ભરે છે આમ તો. મિત્રો, ચેતન બાપડા લાવે છે પાડીને મેકવા, નાની પાડીને.
નાની કટડી.
એમની મેલ, એમની ખા કીએ કે ખા કેજી.
ખા ખા. હે હે હે.
મિત્રો, આપણી વાડી આપણે મોળો લેવા છે ખાવા માટે. ચેતનબા સુનશી ને આપણે વીડિયો શૂટિંગ કરીએ. તો આ જયરાજબાન બે આવ્યા છે આપણા વાડીએ. શું બેટા મોળો એ તો શું? હા, ચેતનભાઈ મોળો સુંટ્યો. લેતા ફળો
બીજો મોટો છે.
બસ, એમ નહીં સુંટો બેટા.
બીજા કાલ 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 કાલ.
હા, આપણે મિત્રો ચોખ્ખા પાણીથી મોળો ધોઈ નાખીએ. એવું લે રહી.
લો.
લો મિત્રો, આપણે મોળો ધોવાઈ ગયો.
અસલ લાગે છે. એ ફોન પર.
જો મિત્રો, મોળો ધોવાઈ ગયો આપણે. હવે અમે ઘરે જઈને ખાવાનું ચાલુ કરીએ.
ચલો બેબા, હાય હાય.
મસ્ત હો, ચૂકો ચૂકો.
કીખો કીખો.
મિત્રો, આ બોર છે, બોર ઉપર અરિહોલ બોર ખોય છે. જો આ અરિહોલ બોર ખોય. આ ઉડ્યા, આ ઉડીને જતા રહ્યા. એ તો તો શું બીજા આવશે હમણાં, એક ના પડશે. મિત્રો, આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં બેરેલ ભરેલું હમ તમે જોઈ શકો. આ ગાવામાં આપણે દવા છાંટવાની છે શીલની, એટલે ખાહલાની, ઉગારાની. અને મારી સાથે ભૈલું અને ચેતનબા બે બે ખેતરમાં આવ્યા છે અને આપણે દવા છાંટવાની હવે શરૂઆત કરીએ. ભૈલું, દવા છાંટવાની છે? હા. જો મિત્રો, આપણા ઘઉં અને આ પંપ પડ્યો અને આ દવા ભરેલું બેરેલ રહ્યું, તમને બતાવું. જો મિત્રો, આ રહ્યો પંપ અને આ પાણીનું ડબલું ભર્યું, બેરેલ ભરેલું છે. આ છે આપણે રાયડાની ખેતી અને આ છે ગવાની ખેતી. આમાં ગવામાં દવા છાંટવાની છે આપણે. આ છે દવા.
આપણે મિત્રો દવા જોવા જઈએ.
હા
આ દવા સેવી પડે છે.
હા બતાય.
આ દવા ચાલે છે.
દવા વેડી, હવે પાણી વેડીશું આપણે.
પાણી વેચશું આપણે હો. આ પાણી વેડી જોયો ને આપણે મિત્રો આપણે બોર ખાવા જવું. બંધ કરી દઉં. હા.
મિત્રો, આપણા આરા ગામમાં દવા છાંટવાની શરૂઆત કરી દઈએ મિત્રો. હવે તેદુબા શૂટિંગ કરશી. મિત્રો, આપણે છાંટવાની શરૂઆત થઈ ગઈ હવે. મિત્રો, આપણે બે પંપ છાંટી દીધા, ત્રીજો પંપ ભરવા માટે જઉં છું બેરેલ પહાડ આપણે. આ સા મિત્રો આપણે રાયડાની ખેતી આપણી જ છે પોતાની. અને આ છે આપણા ઘઉં. પેલો હમો દેખાય આપણો રાયડો છે. હમા વરિયાળીની ખેતી આપણી છે મિત્રો. હવે મિત્રો આપણે ત્રીજો પંપ ભરવાની શરૂઆત કરીએ. એ ભરીને સીધું છોટવાની શરૂઆત કરીશું મિત્રો. કોઈ શૂટિંગ કરે એવું છે નહીં, છોકરો તો એ બધા જતો રહ્યો ઘરે. મિત્રો, આપણા આખા ખેતરમાં દવા છોટી રહ્યા. કોરે મોરે આખું ખેતર જો તમે જોઈ શકો છો. શેઠ હમો ઝાડું દેખાય એટલા સુધી આપણું ખેતર છે તે આટલા હોજી મિત્રો. હવે એને હેડા હોજી. આવું મિત્રો આપણા ઘરે દઈએ, ભૈલું શું કરે છે જોઈએ. મિત્રો, આપણા ઘરે આવી ગયા છીએ અને ભૈલું દોયા પેલું રમ હમો. અને આપણે આમાં નાવાનું કરવાનું છે. આ ગોડી તને પાણી મેલાનું કીધું? હા, પાણી મેલાનું કીધું પણ નહીં મેલ્યું. અને ભૈલું રમયા એ શું કરી લે?
શું કરે છે? ડબલ્યુ લઈને શું જવાનું? સંડાસ લાવ. શું જવાનું છે? હા હા સર મિત્રો, અમારા ભોણભા ચીબરા જેવા ડોળાજી. આ મેં પાપડીઓ ફોલો છે, મસ્ત મસ્ત શાક પાપડી બધા થતો. એકલો દોણાનું શાક બનાવો આપણે. હા તો મિત્રો, આ છે મોમા ભોણાની જોડી. હા, ડિસ્કો ડાન્સ છે. એ શોખીન દાળ શું કરે છે પેલું? એ વાયલા. મિત્રો, આપણે એરંડાવાળા ખેતરે આવ્યા છીએ અને એરંડા કેવા છે એ તમને બતાવું. મસ્ત મસ્ત એરંડા છે, સુપર સુપર. જો મિત્રો, એરંડાની માળ આ ટાઈપની છે. જો આ ટાઈપના એરંડા છે, માળો આ ટાઈપની છે અને સૂર્યદેવ હવે આથમવાની તૈયારીઓ છે. જો મિત્રો, આ એરંડા, આ રહ્યા આપણી વરિયાળી. વરિયાળીની ખેતી થઈ કેવી થઈ તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો આપણી વરિયાળી. જો વરિયાળીની ખેતી. જો મિત્રો, આ વરિયાળી આ ટાઈપના ડોણા બેઠા છે અને આ ટાઈપની વરિયાળીની ખેતી છે આપણે. મિત્રો, હા છે આપણી વરિયાળી ને વરિયાળીમાં મેથી વાયેલી છે. એ મેથી તમને બતાવું. જો મિત્રો, આપણે મેથી, આ મેથીનું ઓડિયું કરેલું છે આપણે શાક કરવા માટે. જો આ ટાઈપની મેથી છે મિત્રો. જો આ ટાઈપની મેથી છે આખા શેડામાં. આ છે મિત્રો વરિયાળીમાં રીંગણ વાયેલો આપણે. જો આ રીંગણ બેઠું, જો આ રીંગણ રહ્યું અને વાયર ઉપર કબૂતર બેઠો છે. કેટલો કબૂતર બેઠો છે. હા મિત્રો, બધો કબૂતર બેઠેલો છે વાયર ઉપર. મિત્રો, આપણે મકાઈ વાયેલી છે, મકાઈના ખેતરે આવી ગયા છીએ અને મકાઈ બેસવાની શરૂઆત થઈ ગઈ છે. જો આ મકાઈ બેઠો. જો જો મિત્રો, મકાઈ આપણી. જો મિત્રો, બધી મકાઈ બેઠો છે. અંદરથી અંદરનો વિભાગ બતાવતો આ ટાઈપનો છે.
મિત્રો, આપણે હવે આપણા ઘરે જઈશું અને આટલો વિડીયો સમાપ્ત કરું છું. મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.